જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો અત્યારે છે ને અમે ડાયરેક્ટ ખેતરમાં પૂગી ગયા છે ને અહીંયા આવીને પછી વ્લોગ ચાલુ કર્યો હતો. આપણું ઠેસર ચાલુ છે,
જય મંગલ ડાયરાને આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. અત્યારે જો થ્રેસર ચાલુ કરી દીધું છે ને આપણે તો ગાહડીયું હારીએ છે ને મહેશ તો નહીં હોય આખો દિવસ, તો વીડિયો બનાવવાનો હોય તો.
આપણું ઠેસર ચાલુ થઈ ગયું છે અત્યારે.
હા, તો હવે મારે જવું છે ગાહડીયું હારવા ફટાફટ. હવે ગાહડીયું હારો ને થ્રેસર ખાલી ફરે આમ જો.
હા જાઓ જાઓ જાઓ. અમે આજ ખેતર આવીને ડાયરેક્ટ વ્લોગ ચાલુ કર્યો કા બધા દાડિયા હામટા હતા ને એટલે હું કઈ વહીવટ ન કરી શક્યો.
હા, તો હવે મારે જવું છે ગાહડીયું હારવા, તમે બેહો બોલા
હા જાઓ જાઓ, હું આગળ આવું, જાઉં હો જાઓ.
લાવો ને.
સગનભાઈ ને આજ હાલત ખરાબ થઈ ગઈ છે. કાંદા મજા આવે ભાઈ?
મજા જ આવે.
મજા આવે. વેડ ઉસી નથી થતી આજ એની. ને અમારે અલ્પેશભાઈ ને બીજલ શેઠ ને સાગરભાઈ ને બધા છે ને ઓરવામાં સડી જશે ને આ બે છે જેનાભાઈ ને બે કાંધેરા છે. અહીંયા આપણા સબસ્ક્રાઈબર છે, આ બધા ઓળખે છે ખેડૂ કેતો સગન.
હા, બધા ઓળખે જ આપણે.
એટલો ઢેગલો થઈ જાય છે કાંધામાં ને આ બે છે ને બે જ જણા રે અમારા ખાલી. હાલે લીધે રાખે, નકર આગળ પછી કાંઈ નહીં ભેગું થાય. અમારે આ રીતે કાંધાની સિસ્ટમ હોય છે ભાઈ. તો ફેમિલી છે ને અહીંયા તો અમને બધા લોકો ઓળખે છે, અમારા ખેડૂત છે, એ અમારા કોળી ભાઈઓ છે, કારણ કે એ લોકો છે વાંગરના ને એ બધા અમને ઓળખે છે, અમારા વીડિયો કાયમ જોઈ છે. તો અમે સવારમાં આવ્યા ને ત્યાં જ મને ઓળખી જાય કે તમે વીડિયો બનાવો છો ને, હું તમને આડી થોડીક વારમાં દેખાડી હતી. અને તમારે કોઈ પણને દાડિયા જોતા હોય આજુબાજુના ગામડાવાળા લોકોને, તો યાર આપણે ઇન્સ્ટાગ્રામમાં મહેશ કડિયાળી કરીને સર્ચ કરો અને એમાં ડીએમ કરો. હું તમને જેટલા તમે લોકો ડીએમ કરશો ને એનો હોય સો ટકા હું જવાબ આપી. તમારે મજૂરની જરૂર હોય તો તમને મારા નંબર પણ આપી, તો ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કરો. આજ તો આપણે બોલેરો ડાયરેક્ટ ખેતરમાં જ આવી ગયો ને ભાઈ, બહુ આગી વાળી છે ને બોલેરાને તો અહીં મૂકી દીધો સાઈડમાં. તડકો છે આજ બહુ અતિશય. આ બધી છે ને કાતરની હિમ છે, આ કાતરવાળી ધાર આવી ગઈ અહીંથી. એવું લાગે છે હોય સો ટકા કે હવે માંડવીનો છે ને છેલ્લો દિવસ છે અમારે. કેમ ભૂરી?
આજે મારે આખર દિવસ છે.
આ થ્રેસરનો છેલ્લો દિવસ છે કા,
આજની ગાડીઓ હારી લઈને પછી વારો આવે કે ન આવે પણ.
પછી એ પૂરું માંડવી પૂરી ભાઈ. હવે બસારાકને કાયમની છે ને ત્રણસો રૂપિયા દાડી આવશે બસ સારાકને.
હા,
નકર પેલા સારું હતું બે દી
હવે ત્રણસો વાળી થઈ ગઈ, નકર હમણાં છસો હતી.
છસો ને સાતસો ને કાયમી પાડતા હતા કા. હવે કાયમ ડુંગળીમાં જવાનું એટલે હવે ત્રણસો સાડી ત્રણસો રૂપિયા દાડી આવશે. ફેમિલી હવે તો આ ઠેસરનો છેલ્લો દિવસ ગણવાનો અમારા માટે તો, કારણ કે અમે યાર બહુ એક એક મહિનો દિવસ સખત માંડવીમાં અમે કામે આવ્યા. હવે યાર આજ પૂરી થવાની તૈયારી છે, કારણ કે આજ હવે માંડવી પૂરી થઈ જાય પછી ઠેસર હવે કેમ કે મહિનો દિવસ તો હાલ્યા ને સિઝન એક હારે હતી ને એટલે બધું પહેલા જ પતી ગયું. નકર આમ દર વખતે છે ને બે મહિના હાંકતા માંડવીમાં, પણ યાર આજકાલ તો પૂરું થઈ ગયું. હવે યાર માંડ હાડી છસો સાતસો રૂપિયા દાડી હાલતી, હવે ત્રણસો આવી જાય પછી બધા દાડિયા. મારે તો પચાસ ભાડું જ આવશે, પણ દાડિયાને બસારાકને રાજી કોઈ આવશે એમ.
હવે આવતા વર્ષે પાછા માંડવીના વીડિયો બતાવશું. આ વર્ષના માંડવીના વીડિયો કેવા લાગ્યા યાર કોમેન્ટ કરી નાખો. હવે તો પાંચેય વાગી જશે, ઘરે જવાનો ટાઈમે થઈ ગયો છે. તો હવે ઘરે જવું, ડાયરેક્ટ ઘરે જઈને તમારે હારે વાતચીત કરશું. અને આજનો વ્લોગ બહુ મસ્ત છે, જોવાનું ભૂલતા નહીં, પૂરેપૂરો વીડિયો જોઈ નાખજો. ઉભા રહો બાપા, દોડે છો ભાઈ.
ત્યાં હું બેરી તોડે હો ભાઈ.
આ નો તરે કા સગન, બધાય તરી જાય, આ નો તરે.
હા, નો કરે હો ભાઈ.
તો ફેમિલી હવે ઘરે પૂગી જશે ને ઘરે આવ્યો પણ મને છે ને યાર થોડોક બુખાર આવી ગયો, શરદી થઈ ગઈ, તાવ આવી ગયો. તો છે ને પૂરી મને છે ને ડુંગળીનો ખરડ કરી દે છે. સેવા તો સારી કરે છે.
તો હાથ બે જતે શું કરવું?
હા, આમ ડુંગળીનો ખરડ કરે છે ઈ, એટલે સારું થઈ જાય.
તે
હું ચો કાંઈ વાંધો નહીં, હું બીમાર પડી ગયો માં. તો ભાઈ સેવા કરે, આમ જ સેવા કરતા રહેતો કાયમ. મને વ્લોગ બનાવવાની નો મજા આવી, કારણ કે છે ને યાર મજા જ નથી. આજ આખો દિવસ થશે ને કા બે દિવસ થાય એમ થઈ ગયો, એટલે હું છે ને વીડિયો નથી બનાવી શકતો. હવે સારું થઈ જાય તો સારું, તો મને કાકા મજા આવે વીડિયો બનાવવાની.